કે સ્માર્ટ મીટર લગાવવા માટેનો જે પ્રશ્ન પૂછેલો હતો એ પ્રશ્નની અંદર રાજ્ય સરકારે જવાબ આપ્યો છે કે આ મીટર લગાવવા ફરજિયાત છે, પરંતુ કયા નિયમના આધારે ફરજિયાત છે? અને જવાબની અંદર સ્પષ્ટ લખ્યું છે કે જૂના મીટરો, સાદા મીટરો અને સ્માર્ટ મીટરનું કામગીરી એક સમાન છે અને કોઈપણ વ્યક્તિએ માહિતી લેવી હોય તો એને સ્માર્ટ મીટરની અંદરના મોબાઈલની અંદર મળી જાય છે. આ જવાબ યોગ્ય એટલા માટે નથી કે આની અંદર કોઈ માહિતી લેવાની જ હોય નહીં. સાદું મીટર હોય કે સ્માર્ટ મીટર હોય, સાદા મીટરની અંદર પણ તમે કેટલા યુનિટ ભર્યા એ યુનિટ બતાવતા જ હોય છે અને યુનિટનો ભાવ પણ નક્કી હોય છે. એટલે મને લાગે છે કે જો સ્માર્ટ મીટર અને સાદા મીટરની કામગીરી સમાન હોત તો જે જે જગ્યાએ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા ત્યાંના વીજ બિલ અને સાદા વીજ બિલની અંદર મોટો તફાવત હતો. જો લોકોની અંદર અસંતોષ ના હોત તો મને લાગે છે કે લોકોએ સ્માર્ટ મીટર લવા લગાવવા દીધા હોત, વિરોધ ના કર્યો હોત. પરંતુ સ્માર્ટ મીટર લગાવવાના સાથે લોકો સાથે જે છેતરપિંડી થઈ રહી છે અને સરકારે કરોડો રૂપિયાના સ્માર્ટ મીટર કોઈપણ પ્રકારના આયોજન વિના ખરીદી લીધા છે, સ્ટોક કરી દીધો છે, એ સરકારની ભૂલ છે અને સરકારની ભૂલ એ સાચવવા માટે આ તંત્ર દ્વારા લોકોને સ્માર્ટ મીટર એ લગાવી દેવામાં આવે છે અને લોકોની સાથે આર્થિક રીતે છેતરપિંડી કરવામાં આવે છે.
કાર્ડ ધારકોને પાંચસો રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવે એવી વિચારણા હેઠળ છે એવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું. કોંગ્રેસે પણ આ મુદ્દે માંગ કરી છે. શું રજૂઆત થઈ અને શું જવાબ?
અમારા કોંગ્રેસ પક્ષના નેતાઓની લાગણી હતી કે જ્યારે પણ ભારતીય જનતા પાર્ટી બીજા રાજ્યોની અંદર ચૂંટણીઓ આવે, એ દિલ્હીની અંદર હોય કે પંજાબની અંદર હોય, ત્યારે પાંચસો રૂપિયામાં ગેસનો બાટલો, સિલિન્ડર આપવાની વાતો કરે છે અને ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યારે જે રીતે બીજા રાજ્યોની અંદર સત્તા લેવા માટે વચનો આપી અને રેવડીઓ આપવામાં આવે છે, એ રીતે ગુજરાતની અંદર પણ ગુજરાતના લીધે જ્યારે તમે સેન્ટ્રલ કેન્દ્ર સરકારની અંદર સત્તામાં આવ્યા હોય ત્યારે બીજા રાજ્યોના મહિલાઓને જે લાભ મળે છે એ લાભ ગુજરાતની મહિલાઓને પણ મળવો જોઈએ.
આપ્યો કે પાટણની અંદર રોજ દસ પાસ તબીબ લોકો જે છે તે ઓપરેશન કરી નાખે છે, એટલે હવે એવા જે તબીબો છે એ અનુભવના આધારે એમને પણ એક તાલીમ આપવી જોઈએ, પ્રેક્ટિસ કરાવવી જોઈએ, આવું એક નિવેદન છે. શું કહેશો?
આજે ગુજરાત વિધાનસભાની અંદર મેડિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ જે બે હજાર એકવીસની અંદર ગુજરાત વિધાનસભાની અંદર પસાર કરવામાં આવ્યો હતો, એના સુધારા વિધેયક બિલ લઈને આવ્યા હતા. એ બિલની અંદર મેં મારા વિચારો રજૂ કર્યા, સજેશન પણ મેં સૂચનો પણ આપ્યા છે. અને એની અંદર સૌથી મહત્ત્વની બાબત એ કે આ હોસ્પિટલનું રજિસ્ટ્રેશનની સાથે સાથે જે સ્ટાફની ભરતી કરવાની હોય એ ટ્રેન્ડ ભણેલો ગણેલો સ્ટાફ હોવો જોઈએ. મેં જે રજૂઆત કરી એ રજૂઆતનો હેતુ એ હતો કે જૂની હોસ્પિટલો હોય અને વર્ષોથી પચીસ કે વીસ વર્ષથી એ હોસ્પિટલની અંદર લોકો કામ કરતા હોય, એ ગુજરાતીની અંદર કહેવત છે કે ભણેલા નહીં પણ પરંતુ ગણેલા, અનુભવના આધારે એ લોકો એટલા બધા ટ્રેન થઈ ગયા હોય છે કે ઘણીવાર ડૉક્ટરની ગેરહાજરીમાં પણ એ જાતે ઓપરેશન કરી દેતા હોય, એટલા સક્ષમ હોય છે. એટલે આ કાયદાની અમલની સાથે સાથે જો આવા લોકોને નોકરીમાંથી મુક્ત કે છૂટા કરી દેવામાં આવે તો એ લોકો બેકાર થઈ જશે, એમના પરિવારને પણ મોટું આર્થિક નુકસાન પડશે. એના માટે મેં રજૂઆત કરી છે કે જે આવા લોકો હોય એના માટે સરકારે કોઈ ટ્રેનિંગ કે કોઈ સર્ટિફિકેટ કોર્સ કે પ્રેક્ટિકલ પરીક્ષાના આધારે એમને એવું પ્રમાણપત્ર આપવું જોઈએ કે એ ત્યાં નોકરી એમની કાયમ રહે અને એમને રોજગારી મળી રહે.
કિરીટભાઈ, નોકરી કાયમ રહેવાની સામે દર્દીઓના આરોગ્ય સાથે, જીવના જોખમ સાથે આવા ઓપરેશન થાય એને યોગ્ય માનો છો?
મેં જે વાત કરી એ જે પેરામેડિકલ સ્ટાફ છે, નર્સિંગ હોય કે અન્ય લોકો, આટલા વર્ષથી ગુજરાતની અંદર તમે એક પણ હોસ્પિટલ એવી નહીં હોય, ખાનગી હોસ્પિટલો, કે એની અંદર વર્ષોથી બિન અનુભવી, બિન ભણેલા ગણેલા લોકો કર્મચારીઓ કામ ના કરતા હોય. માત્ર પાંચથી દસ ટકા એ કર્મચારીઓ એવા હશે કે જે ભણેલા ગણેલા હોય. રાજ્ય સરકારની અંદર પણ એક્સરે ટેકનિશિયન કે ફાર્માસિસ્ટ જે લોકો છે એ એક પણ મોટાભાગની ફાર્મસીની અંદર ક્વોલિફિકેશન ધરાવતા હોતા નથી. સરકાર એવું કહે છે કે આયુષના ડૉક્ટર હોય, બીએએમએસ હોય કે બીએમએસ હોય, એ એલોપેથીની પ્રેક્ટિસ ના કરી શકે, તો સરકારની ઘણા બધા રાજ્ય સરકારના સીએચસી અને પીએચસી સેન્ટરોની અંદર આયુષ ડૉક્ટરો છે, એમને મેડિકલ ઓફિસરનો હોદ્દો આપવામાં આવે છે, એ પણ અત્યારે લોકોને ઇન્જેક્શન આપે છે, દવાઓ આપે છે. એટલે જ્યાં જરૂરિયાત હોય, વર્ષોથી અનુભવી લોકો હોય, એ લોકોને જો કાઢી મૂકવામાં આવશે તો મને લાગે છે કે એ લોકો એ બેકાર બની જશે. એટલે એમના માટે કોઈ એવી સિસ્ટમ બનાવવામાં આવે કે સિસ્ટમની અંદરથી પસાર થાય તો જ એમને નોકરીમાં રાખવામાં આવે અને એમને એમને રોજગારી મળી રહે.
એ કિરીટભાઈ, આજે ગૃહમાં.
અંદર માનનીય ઋષિકેશભાઈ પટેલ દ્વારા, આરોગ્ય મંત્રીશ્રી દ્વારા સન બે હજાર પચીસનું વિધાયક ક્રમાંક નંબર બે ગુજરાત રાજ્ય ફિઝિયોથેરાપી કાઉન્સિલ રદ કરવાનું વિધાયક લઈને જે આવ્યા, એમાં આમ આદમી પાર્ટીએ આનો સખત શબ્દોમાં વિરોધ નોંધાવ્યો છે ગૃહની અંદર. સાથોસાથ તમે જોયું હશે કે ગુજરાતની અંદર ફિઝિયોથેરાપિસ્ટની જે કોલેજો છે સરકારી, એ માત્ર ને માત્ર પાંચ જ કોલેજો સરકારી છે અને એમાં માત્ર અડસઠ સીટો જ એવી છે કે જે સરકારી ભરતી દ્વારા ભરવામાં આવે છે. અને એની સામે ગુજરાતની અંદર બેતાલીસ સીટો એવી છે કે જે પ્રાઇવેટ કોલેજો દ્વારા ભરવામાં આવે છે. એટલે કે ફિઝિયોથેરાપિસ્ટની કોલેજોમાં પ્રાઇવેટીકરણ ખૂબ મોટા પાયે થઈ રહ્યું છે, જેના કારણે ગરીબ વર્ગના, મધ્યમ વર્ગના બાળકો પોતાના બાળકોને ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર બનાવી શકતા નથી. સાથોસાથ આ જે બિલ લઈને માનનીય મંત્રીશ્રી આવ્યા છે, એ ગુજરાતનું જે કાઉન્સિલ છે એ રદ કરવાની વાત કરવા આ બિલમાં કરવામાં આવી છે. જો આ બિલ અમલવારી કરવામાં આવે તો ગુજરાતના જે ફિઝિયોથેરાપિસ્ટ વિદ્યાર્થીઓ જે છે, અંદાજિત એકવીસ હજાર પાંચસો જેવા વિદ્યાર્થીઓ ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટરોને સીધે સીધી અસર થવા જઈ રહી છે. સાથોસાથ આમાં આ બિલમાં એવો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી કે જો આ બિલ અમલવારી થશે તો પછી જેણે અભ્યાસ કર્યો છે, જે યુનિવર્સિટીઓ જે છે, આ ફિઝિયોથેરાપીની ગુજરાતમાં કોલેજો છે, એના સર્ટિફિકેટ ઉપર એક પ્રશ્નાર્થ ઊભો થવા થવા જઈ રહ્યો છે. અને એક ફિઝિયોથેરાપિસ્ટની શું ભૂમિકા હોય છે એ ખૂબ જ મહત્ત્વની ભૂમિકા હોય છે. ખરેખર અત્યારના સમયમાં એક્સિડન્ટ થતા હોય કે પછી સ્ટ્રોક આવતો હોય, લકવાગ્રસ્ત હોય, મહિલાઓને પ્રસૂતિ પહેલાં અને પછી ફિઝિયોથેરાપિસ્ટની ખૂબ જરૂર પડતી હોય છે. ત્યારે ગુજરાતની અંદર મોટાભાગના સીએસસી સેન્ટરો હોય, પીએચસી સેન્ટરો હોય, એમાં ફિઝિયોથેરાપિસ્ટની કાયમી ભરતી ગુજરાતમાં આજની તારીખમાં પણ કરવામાં આવી નથી. ખરેખર આ ખૂબ જ મહત્ત્વની ભરતી હોય છે. જો ગામડામાં કે તાલુકા લેવલે ફિઝિયોથેરાપિસ્ટની ભરતી કરવામાં આવે તો ઘણી બધી સવલતો ત્યાંના ગામડાના લોકોને મળી શકે એમ છે. જેથી કરીને ગૃહની અંદર મેં માન્ય મંત્રીશ્રી પાસે માંગણી કરેલી છે કે આ બિલ તાત્કાલિક અસરથી ખરેખર પાછું ખેંચવું જોઈએ અને એની સામે સરકારી ફિઝિયોથેરાપિસ્ટની કોલેજો વધારવામાં આવે, સીટો વધારવામાં આવે, સાથોસાથ દરેક સીએસસી સેન્ટર ઉપર, પીએચસી સેન્ટર ઉપર ફિઝિયોથેરાપિસ્ટની કાયમી નિમણૂક કરવામાં આવે કે નહીં કે ફિઝિયોથેરાપિસ્ટનું જે કાઉન્સિલિંગનું જે બિલ જે છે એ રદ કરવામાં આવે, તો આનો આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વિરોધ પણ કરી રહી છે. આવનારા સમયમાં જો આ બિલનું અમલવારી કરવામાં આવશે તો રાજ્યમાં ફિઝિયોથેરાપિસ્ટ કોલેજો અને પ્રેક્ટિસ કરતા કાયદેસરના માન્યતા મળતી હશે તો કાઉન્સિલ રદ કરવાથી નવો અભ્યાસક્રમ શરૂ કરવો કરવો અને કાયદેસરની પ્રેક્ટિસ માટે માન્યતા મેળવવી મુશ્કેલ બની જવાની છે. સાથોસાથ અયોગ્ય લોકો દ્વારા પ્રેક્ટિસ કરવાની સંભાવના પણ આ બિલ કાયદો રદ કરવાથી વધવાની છે. કાયદેસરના નિયંત્રણના ઉપર પણ કોઈ પણ ફિઝિયોથેરાપિસ્ટનું ક્વોલિફિકેશન વગરની પ્રેક્ટિસ શરૂ થવા જવાની એક સંભાવના છે. દર્દીઓ ઉપર જોખમ પણ વધી જાય છે. એટલે કે આ જે બિલ આજે જે ગૃહમાં પસાર કરવામાં આવ્યું છે તેમાં આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે.
વિધાનસભાના સત્ર દરમિયાન પ્રશ્નકાળ અને પ્રશ્નકાળ બાદ જે પ્રકારની ચર્ચાઓ ફ્લોર ઉપર કરવામાં આવી, પ્રતિપક્ષના સન્માનિત સભ્યોએ કેટલાક મુદ્દાઓ ઉપસ્થિત કર્યા છે. આમ આદમી પાર્ટીના સન્માની ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ ફ્રી વીજળી આપવા માટેનું સૂચન કર્યું છે. હું માનનીય સદસ્યશ્રીને કહું છું કે થોડા દિવસ પહેલા જ દિલ્હીની અંદર તમારા જ શાસનની સરકાર હતી. ફ્રી વીજળીના મુદ્દે બિલકુલ વીજળી નહીં આપવાના અભિગમને કારણે દિલ્હીની જનતાએ તમામ આપની સરકારને કેવા પ્રકારનો જાકારો આપ્યો છે અને એટલા માટે હું રાજ્ય સરકાર, ગુજરાતની રાજ્ય સરકારને અભિનંદન આપું છું કે ખેડૂતોને બિલકુલ યોગ્ય ભાવે, વ્યાજબી ભાવે વીજળી આપવાની સાથે સાથે જ્યોતિગ્રામ યોજના મારફત ગુજરાતના તમામ નાગરિકોને ઇનઇન્ટરપ્ટેડ વીજળી, ચોવીસ કલાક વીજળી આપવાનું પુણ્ય કામ ભૂપેન્દ્રભાઈની સરકાર કરી રહી છે. ખેડૂતોને આઠ કલાક સતત વીજળી પુરવઠો મળી રહે અને એનાથી પણ આગળ જે પ્રકારે ખેડૂતોની સમસ્યાઓ હતી કે જંગલી પશુઓ અને ઝેરી જંતુઓના ત્રાસને કારણે ગુજરાતનો ખેડૂતે રાત્રે પોતાના ખેતરની અંદર પાણી વાળતો નહોતો. મારે ગર્વ સાથે કહેવું પડે, રાજ્યના ઉર્જા મંત્રી અને મુખ્યમંત્રીને અભિનંદન આપવા પડે કે આજે છન્નું ટકા ગામોની અંદર ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે છે. મફત કરતા ક્વોલિટી વીજળીનો કન્સેપ્ટ એ ગુજરાતનો કન્સેપ્ટ એ જનતાએ સ્વીકાર્યો છે અને એના જ કારણે હમણાંની ચૂંટણીની અંદર શહેરોની અંદર અને ગ્રામ્યની અંદર જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીને જે પ્રકારે જનાદેશ મળ્યો છે, હું એમ માનું છું કે ભારતીય જનતા પાર્ટીની શ્રેષ્ઠ કામગીરીનું આ પરિણામ છે. સાથે સાથે કેટલાક આક્ષેપો કરવામાં આવ્યા છે. પાણી જેવી બાબતમાં જે પ્રકારે વિસ્તૃતીકરણની યોજનાની અંદર ક્વોલિટી માટે સમાધાન માટેના કેટલાક કૌભાંડની ભાઈ ઉમેશભાઈએ વાત કરી છે. હું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે, શાસક પક્ષના ધારાસભ્ય તરીકે આપ સૌના મારફત પ્રજાને કહેવા માંગુ છું કે પાણી જેવી બાબતમાં, પીવાના પાણી જેવી બાબતમાં માનનીય ભૂપેન્દ્રભાઈની સરકાર કોઈ પણ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવા માંગતી નથી. આવા કિસ્સા માત્ર બોટાદ વિસ્તારની અંદર નહીં પણ ગુજરાતની અંદર ક્યાંય પણ ક્વોલિટીની અંદર, ગુણવત્તાની અંદર કોઈએ બાંધછોડ કરી હશે તો આવા કિસ્સાની અંદર માત્ર કોન્ટ્રાક્ટર નહીં, અધિકારીઓની પણ જવાબદેહી ફિક્સ કરી અને ભવિષ્યની અંદર કોઈ પણ જગ્યાએ આવા કિસ્સા ધ્યાનમાં આવશે અને સાબિત થશે તો એને કડક કાર્યવાહી રાજ્યની સરકાર કરવા માટે તત્પર છે. જે પ્રકારે ફિઝિયોથેરાપીની વાત માનનીય ઉમેશભાઈએ કરી છે, હું એમ માનું છું કે એની પ્રેસ નોટમાં જ ક્યાંક ભૂલ હોય એવું મને દેખાય છે. પાંચ ફિઝિયોથેરાપીની સરકારી કોલેજની અંદર કુલ ચારસો ને એકત્રીસ જગ્યાઓ છે, એમાં બંને ત્રણસો ને એંસી બીપીટીની અને એકાવન જગ્યા એમપીટીની છે. જ્યારે ખાનગી કોલેજની અંદર ચાર હજાર બસો એંસી બીપીટીની અને એમપીટીની ચારસો ને ચોર્યાસી જગ્યાઓ છે. આખા ગુજરાતમાં અત્યાર સુધીમાં પર્યાપ્ત માત્રામાં આપણી પાસે આ ફોર્સ છે, ફિઝિયોથેરાપી ડોક્ટર છે અને આજ સુધીમાં એકવીસ હજાર છસો ને અડસઠ જેટલા રજિસ્ટર્ડ ડોક્ટરો આપણી પાસે છે, એટલે એમની ચિંતા છે, પરંતુ ગુજરાતની પાસે ફિઝિયોથેરાપિસ્ટની પૂરતી ફોર્સ છે. જે પ્રકારે અમિતભાઈ ચાવડાએ રાજ્યના જાહેર દેવા વિશેની વાત કરી છે, હું એમ માનું છું કે કોંગ્રેસ માત્ર પાણીમાંથી પૂરા કાઢવાનું કામ કરે છે. પ્રજાએ જે પ્રકારે એને જાકારો આપ્યો છે એમાંથી પણ શીખવાને બદલે જે પ્રકારે ફ્લોર પરની સકારાત્મક બાબતોમાંથી પણ કેવી રીતે પાણીમાંથી પૂરા કાઢી શકાય એનો આ ઉત્તમ નમૂનો છે. રાજ્યના દેવા વિશે એમને પ્રોરેટા પ્રમાણે ગણિત મૂકી અને પાંચ વર્ષ પછી, સાત વર્ષ પછી રાજ્યનું કેવું દેવું હશે એની વિગત કરી છે. મને આનંદ થાય કે સાથે સાથે માનનીય અમિતભાઈ ચાવડાએ પાંચ વર્ષ પછી રાજ્યની પ્રગતિ ક્યાં હશે એનો પણ જો આંકડો આપ્યો હોત તો મને આનંદ થાય. મારે કહેવું છે માનનીય અમિતભાઈ ચાવડા, આજે ગુજરાત એવું રાજ્ય છે કે જ્યાં બેરોજગારીનો દર વન પોઈન્ટ વન પર્સન્ટ છે. બેરોજગારી આખા દેશની અંદર સૌથી ઓછી બેરોજગારી એ ગુજરાતની અંદર છે. સાથે સાથે મારે કહેવું છે કે જે પ્રકારે જાહેર દેવું ગુજરાતનું ત્રણ લાખ સત્યોતેર હજાર નવસો બાસઠ કરોડ રૂપિયા છે, હું એમ માનું છું કે ગુજરાતના જીએસડીપી નો જે આપણી પાસે માપદંડ છે કે જીએસડીપીના સત્યાવીસ પોઈન્ટ એક ટકા કરતા ઓછું હોવું જોઈએ. મને કહેતા આનંદ થાય છે કે જે પ્રકારે પાસઠ ટકા છાસઠ ટકા ખર્ચ ડેવલપમેન્ટ કરતી સરકાર પણ પ્રશ્નો ઊભા કરેલા છે. મફત વીજળી માટેનો પણ ઉમેશભાઈએ કરેલો છે, મેં એમનો પણ જવાબ આપ્યો. અમિતભાઈએ જે પ્રકારના પ્રશ્નો ઊભા કર્યા છે એનો પણ જવાબ આપ્યો. હું એમ માનું છું કે જે પ્રકારે ગઈકાલે રાજ્યની સરકારે એક વિક્રમજનક બજેટ ઘોષિત કર્યું છે. રાજ્યની અંદર જે પ્રકારે છાસઠ ટકા કરતા વધારે પૈસા એ ડેવલપમેન્ટમાં વાપરવાનો નિર્ધાર કર્યો છે, નવી યોજનાઓ નવા નવા આયામો થકી હું એમ માનું છું કે ગુજરાતને ફાસ્ટ ટ્રેક ડેવલપમેન્ટના ફાસ્ટ ટ્રેક ઉપર મૂકવા માટેનો શ્રેષ્ઠ પ્રયાસ માનનીય મુખ્યમંત્રી શ્રી અને કનુભાઈની જોડીએ કર્યો છે. ધન્યવાદ. રાજ્યની સરકાર અત્યારે ગરીબ લોકોને એક વર્ષમાં બે વખત મફત સિલિન્ડર આપે છે. એક સજેશન તરીકે પ્રતિપક્ષના લોકોએ જ્યારે પાંચસો રૂપિયા સિલિન્ડર આપવાની વાત કરી હોય, ચોક્કસ રાજ્ય સરકાર એમાં ગંભીરતાપૂર્વક વિચારણા કરશે એવું માનનીય મંત્રીશ્રીએ પણ ગૃહની અંદર જવાબ આપ્યો છે.
કિરીટભાઈએ ગૃહની અંદર એવા ડોક્ટરોની ફેવર કરી છે કે જે ભણેલા નહીં પણ બનેલા હોય એવા લોકો ઓપરેશન કરે તો એની મંજૂરી આપવી જોઈએ કોઈ કોર્સ દ્વારા અથવા તો અન્ય તાલીમ.
હું એમ માનું છું કે એ કિરીટભાઈનો વ્યક્તિગત વિચાર હોઈ શકે. સરકાર એ નિયમોને આધારે, સરકાર એ કાયદાને આધારે ચાલતી હોય છે અને એમાં આવા કોઈ પણ સજેશનો હોય તો પણ એના માપદંડોમાં એ બંધ બેસતા હોય તો સરકાર એના માટે વિચારતી હોય છે.